વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો સાથે દાખલ થયેલા કુલ 12 બાળકોમાંથી ત્રણ ટેસ્ટ મોકલવામાં આવ્યા હતા, જેમાંથી એક ટેસ્ટ ચાંદીપુરમનો પોઝિટિવ અને અન્ય બે નેગેટિવ આવ્યા છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરાની એસએસજી વિભાગના હેડ ડોક્ટર શુક્લાનું કહેવું છે કે આનાથી ભયભીત થવાની જરૂર નથી. બધા જ કેસો સસ્પેક્ટેડ છે, એમાંથી બે કેસ પોઝિટિવ આવ્યા છે. તમામ બાળકો ગોધરા, પંચમહાલ જિલ્લાના છે. ડૉક્ટર શુક્લાએ વધુમાં કયા પ્રકારના તકેદારીઓ બાળકોને રાખવી જોઈએ તે વિશે વધુ વિગતવાર માહિતી.
તો આ જે છે ચાંચડથી ફેલાય છે, સેન્ડફ્લાય જે એનું વેક્ટર છે, જેનાથી આ ચાંદીપુરમ અને બીજા બધા વાયરલ એન્કેફલાઇટિસ બધું ફેલાય છે. તો ચાંચડના કંટ્રોલ માટે જે દવાઓ છે એનું છંટકાવ થવું જોઈએ અને એ લોકો મચ્છરદાનીનું યુઝ કરે અને આખી બાયના શર્ટ અને પેન્ટ પહેરે તો એનાથી પણ બચાવ થઈ શકે. અને ઘરની અંદર હવા ઉજાસ સારું હોય, કેમ કે આ લોકો આજે ચાંચડ છે અંધારામાં રહેતા હોય છે, તો ઘરની અંદર હવા ઉજાસ હોય તો ત્યાં ચાંચડની શક્યતા ઓછી હોય.